Digital Yug, a daily local news channel of Bharuch.
Limbdi ગામની સીમમાં ખેતરોમાં ફરીવાર બળજબરીપૂર્વક પાઇપલાઇન નાખવાનું શરૂ કરાતા પુનઃ ખેડૂતોએ વિરોધ નોંધાવીને અધિકારીઓ તેમજ કર્મચારીઓને વાહનો સમિત ખેતરોમાંથી બહાર કાઢ્યા હતા. વાગરા તાલુકાના લીંબડી ગ્રામ પંચાયતની સીમમાં ચાલતી કંડલા ગોરખપુર ગેસ પાઇપલાઇનની કામગીરીનો સ્થાનિક ખેડૂતોએ અગાઉ પણ વિરોધ કર્યો હતો, ત્યારે આજે ફરીવાર પોલીસ પ્રોટેક્શન સાથે કામગીરી શરૂ કરવામાં આવતા પુનઃ ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો છે. અંતે વાગરા મામલતદારની સૂચનાથી પોલીસ પ્રોટેક્શન હટાવી હાલ પૂરતી કામગીરી બંધ કરવામાં આવી હતી. રોષે ભરાયેલા ખેડૂતોએ તેઓના ખેતરોમાં રહેલ પોકલેન મશીન તેમજ ટ્રેક્ટર સહિતના વાહનો પણ પોતાના ખેતરોમાંથી બહાર કઢાવ્યા હતા. ભરૂચ જિલ્લામાં ચાલી રહેલા પ્રોજેક્ટ સામે ખેડૂતોનો વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે. હાલમાં કંડલાથી ગોરખપુર સુધીની ગેસ પાઇપલાઇનનો વિરોધ થઈ રહ્યો છે. ખેડૂતોની સહમતિ વિના આ કામગીરી કરાતી હોય ખેડૂતોના પાકને પણ નુકસાન પહોંચ્યું હોવાનું સ્થાનિક ખેડૂતો જણાવી રહ્યા છે. કુદરતી આપત્તિઓ બાદ માંડ ઊભો થયેલ ખેડૂત ફરી ચિંતામાં ગરકાવ થયો છે. વાગરા તાલુકાના લીંબડી ગ્રામ પંચાયતની સીમમાં આવેલ સર્વે નંબર 98 1, 98 2, 99, 100, 78 1 તેમજ સર્વે નંબર 59માં ચાલતી કામગીરીનો ખેડૂતોએ પુનઃ વિરોધ નોંધાવ્યો છે. આ સર્વે નંબરની જમીનમાં હાલ કંડલા ગોરખપુર ગેસ પાઇપલાઇન નાખવાની કામગીરી ચાલુ કરવામાં આવી હતી, જે કામગીરી ખેડૂતોની સહમતિ વિના અને ગેરકાયદેસર રીતે કરાતી હોવાના આક્ષેપ સાથે ખેડૂતોએ કામગીરી બંધ કરાવી હતી. ગત તારીખ 18 ડિસેમ્બરે પણ આ કામગીરી બંધ કરાવવા ખેડૂતોએ ધારાસભ્ય, કલેક્ટર તેમજ મામલતદાર સહિતના અધિકારીઓને સંબોધીને વાગરા પોલીસ મથકે અરજી સ્વરૂપે ફરિયાદ પણ કરી હતી, જે બાદ કામગીરી બંધ કરવામાં આવી હતી. પરંતુ આજે ફરીવાર પોલીસ પ્રોટેક્શન સાથે આ કામગીરી ફરીથી શરૂ કરવામાં આવતા ફરીવાર ખેડૂતોએ એકત્ર થઈને વિરોધ કર્યો હતો અને સ્થળ ઉપર હાજર કર્મીઓ અને ખેડૂતો વચ્ચે શાબ્દિક ઘર્ષણ પણ સર્જાયું હતું. જોકે અંતે વાગરા મામલતદાર મીનાબેનની સૂચનાથી પોલીસ બંદોબસ્ત હટાવી હાલ પૂરતી કામગીરી બંધ કરાવવાની ફરજ પડી હતી. ગેસ પાઇપલાઇન નાખવાની કામગીરી કરવા આવેલ ઈસમોને ખેડૂતોએ તેઓના વાહનો સાથે પોતાના ખેતરમાંથી બહાર પણ કાઢ્યા હતા અને આ અંગે જરૂરત પડીએ તો કોર્ટના દ્વાર ખખડાવી કાયદાકીય લડત લડી લેવાની પણ તૈયારી ખેડૂતોએ બતાવી હતી. મીડિયા સમક્ષ નિવેદનમાં ખેડૂતોએ જણાવ્યું હતું કે અમારા ખેતરોની બદલે બાજુમાં બંજર જમીનમાંથી આ લાઇન નાખવામાં આવે તો આ વિકાસના કામમાં અમને કોઈ જ વાંધો નથી. પરંતુ અહીં ઉલ્લેખનીય છે કે પાવર ગ્રીડ કોર્પોરેશનના થાંભલાઓ બાદ હવે ગેસ લાઇન સામે ભરૂચ જિલ્લાના ખેડૂતોમાં વિરોધનો વંટોળ જોવા મળી રહ્યો છે.
6 મહિના પહેલા છળકપટથી ખેડૂતોની સહીઓ કરાવી હતી. પખાજણના ખેડૂત પટેલ ઇરફાન અબ્દુલનાઓએ મીડિયા સમક્ષ નિવેદનમાં વધુમાં જણાવ્યું હતું કે મારી જમીન લીંબડી ગ્રામ પંચાયતમાં લાગે છે. 6 મહિના પહેલા પણ ખેડૂતોને પતાવી ફોસલાવીને બીજા ખેડૂતોએ સહી કરી છે, તમે પણ કરી દો એમ કહ્યું હતું. જ્યારે અમે બીજા ખેડૂતોને પૂછ્યું તો તેમણે કહ્યું કે અમે સહી કરી નથી, આમ કાયદેસર રીતે કાર્યવાહી કરી નથી અને 6 મહિના પહેલા અમે ગેસ લાઇનનું કામ બંધ કરાવ્યું હતું, ત્યારે ફરી આ કામ ચાલુ કરવામાં આવ્યું છે, જેનો અમે વિરોધ કરી રહ્યા છે. અમારા ખેતરોને છોડી ખાલી પડેલ સરકારી બંજર જગ્યામાં આ લાઇન નાખવામાં આવે તો અમને કોઈ જ વાંધો નથી. ત્યારે હવે જોવું એ રહ્યું કે ખેડૂતોની આ સમસ્યાનું અંતે શું નિરાકરણ આવે છે. તો આ અંગે વાગરા મામલતદાર મીનાબેન નાઓએ પણ જણાવ્યું હતું કે હાલ વાગરા તાલુકાના લીંબડી ગ્રામ પંચાયતની સીમમાં કંડલા ગોરખપુર ગેસ પાઇપલાઇનની કામગીરી ચાલી રહી હતી, જેમાં સ્થાનિક ખેડૂતો વાંધો ઉઠાવી રહ્યા છે. આજે આ કામગીરી ફરીથી પોલીસ બંદોબસ્ત સાથે રાખીને શરૂ કરવામાં આવી હતી, જે બાદ ખેડૂતોએ એકત્ર થઈને વિરોધ કર્યો હતો. માટે આ મુદ્દે ખેડૂતો અને ગેસ લાઇનના અધિકારીઓ તેમજ કર્મચારીઓ વચ્ચે કોઈ પણ પ્રકારનું ઘર્ષણ ન ઊભું થાય માટે હાલ પૂરતી આ કામગીરી અટકાવી દેવામાં આવી છે અને આ મુદ્દે સંકલનમાં ચર્ચા કરવામાં આવશે, ત્યારબાદ આગળ શું કરવું છે એ નક્કી કરવામાં આવશે. ત્યાં સુધી આ કામગીરી બંધ કરાવી દેવામાં આવી છે. તો હવે જોવું એ રહ્યું કે ખેડૂતોની આ સમસ્યાનું આખરે શું નિરાકરણ આવે છે.
મારું નામ ઇરફાન અબ્દુલ પટેલ છે. આજ રોજ અમે 500 ખેડૂતો જે એક વર્ષથી અમે આનો સખત વિરોધ કરી રહેલા છે લાઇનનો. એનું કારણ છે કે પહેલાં જે 2021નો એવોર્ડ હતો એને આખો ચેન્જ કરીને રૂટ ચેન્જ કરેલો છે. એનું કારણ એટલા માટે લોકો ચેન્જ કરેલો છે કે લીંબડી અંભેલ પખાજણ જીઆઈડીસી એક્વાયર થયેલું 2019માં, ત્યારે પહેલાં અહીંયાથી લાઇન નીકળેલી. તો જીઆઈડીસીએ જ્યારે પરમિશન ન આપ્યું તો આ લોકોએ નવો એવોર્ડ સંપાદનનો એવોર્ડ જાહેર કરી અને નવા બીજા ખેડૂતોની બહુમૂલ્ય જમીનની અંદર કામ કરી રહેલા છે. પ્લસ બીજું કે કેટલાક ખેડૂતો એવા છે લીંબડી પખાજણના કે એ લોકોની આજે પણ સંમતિ નથી, મંજૂરી પર સહી નથી. જ્યારે એ લોકોને પૂછે તો એમ કહે છે કે બધાની સહી મંજૂરીવાળો લેટર અમારી પાસે છે. એમની પાસે માગવાથી કોઈ પણ જાતનો પુરાવો એ લોકોએ આજ સુધી રજૂ કરેલ નથી. 18 તારીખના રોજ સાંજે પોલીસ સ્ટેશનમાં અમે લેખિતમાં ફરિયાદ આપેલી, મામલતદારમાં આપેલી, કલેક્ટરમાં આપેલું, ધારાસભ્ય શ્રી અરુણસિંહ રાણા સાહેબને આપેલું. અને 19 તારીખે જ્યારે બીજે દિવસે કલેક્ટર સાહેબના એક ઇલેક્ટ્રોનિક મામલતદારને જાણ કરવાથી મામલતદાર સાહેબ સ્થળ પર આવી અને એનું નિરીક્ષણ કરેલું અને કલેક્ટર સાહેબે જે જવાબ માગેલા જવાબનો મામલતદાર સાહેબે લગભગ આપેલા છે મારા ખ્યાલ મુજબ. અમે તો અમારી રીતે અમારા જવાબો આપેલા જ છે, પણ જ્યારે એમના અધિકારીઓને બોલાવવામાં આવેલા આ લાઇનના, તો એક પણ માણસે આજ સુધીમાં મામલતદારશ્રી સાહેબને જવાબ રજૂ કરેલ નથી. જે જે કાગળો માગેલા છે એ પણ રજૂ કરેલા નથી. તદુપરાંત આજે 20 તારીખના રોજ સવારમાં 9 વાગ્યે હું ઘરે હતો, ટેલિફોનિક જાણીથી બીજા ખેડૂતનો ફોન આવ્યો કે તમારા ખેતરમાં પોલીસ પ્રોટેક્શન સાથે આ લોકો આજે કામગીરી કરવા આવી રહેલા છે. તો મેં મામલતદારશ્રીને પણ રજૂઆત કરી, તો મામલતદારશ્રીએ કીધું કે અમારે હજુ એ લોકો તરફથી કોઈ પણ જવાબ મળેલા નથી, કોઈ એવિડન્સ પણ નથી, તો એ લોકો કામ કેમ કરી રીતે? મામલતદારશ્રીએ એમના કોઈક અધિકારીને વાત કરી અને અમે તો કામ બંધ કરાવેલું જ છે અને અમારા પરમિશન વગર આ લોકોએ અમારા ખેતરોમાં ઘૂસપેઠ કરેલી છે અને ઊભા પાકને પણ નુકસાન કરેલું છે. અમારી કોઈ જાતની કોઈ લેટર પર, કોઈ કાગળ પર અમારી સાઇન સિગ્નેચર આજ સુધીમાં નથી અને અમારા જાણમાં હવે એવું મળ્યું છે કે તમારી સહી અમારી પાસે છે. અમે માંગણી કરી પણ અમને એક પણ લેટર આપ્યો નથી. એટલે એનો મતલબ એવો થાય છે કે આ લોકોએ ખેડૂતોની પણ ડુપ્લિકેશન સહીનો ઉપયોગ કરેલો છે. જો સાચું હોય તો અમારી સામે રજૂ કરે. તમે શું કામ માટે આવેલા છો આજે?
તમે જે અહીંયા આગળ આવેલા છો લાઈન માટે પોલીસ પ્રોટેક્શન લઈને, તે શું કામ માટે આવેલા છો?
हिंदी में बोल, हिंदी में।
तो हमारा काम करने इसलिए मैंने सोचा है ना।
हाँ, तो तुम सक्षम अधिकारी नहीं हो तो फिर आप यहाँ आए क्यों?
आप पुलिस प्रोटेक्शन लेके आए हो तो किस चीज़ के लिए आए हो तो हमको बताइए।
हमको ऑर्डर से ऑर्डर मिला है ना हमको ये काम करने।
कहाँ से ऑर्डर मिला है आपको?
आपके अंदर कोई सक्षम अधिकारी है नहीं तो क्यों आए हो? साहब आप कौन है?
ये कॉन्ट्रैक्टर है।
साहब आप कौन हो? क्या कॉन्ट्रैक्टर है क्या?
कॉन्ट्रैक्टर है।
किसका परमिशन से आप?
ये खेडूत का परमिशन आपने पूछा था कि कौन खेडूत है, कौन है कौन नहीं?
आईएचबी के क्लियरेंस के ऊपर ही हम लोग आते हैं।
कि एसपी का क्लियर का अपने पास लेटर होगा ना, मेरे को दो ना।
आप
ये लेटर मेरे पास नहीं रहता है, वो
खेडूत को परमिशन मिला है आपका?
तो आपके पास परमिशन का लेटर तो होगा ना?
खेडूत को परमिशन मिला है सर?
आईएचबी के क्लियरेंस देते हैं।
आपका खेडूत को परमिशन मिला है आपका?
ये आईएचबी से बात करना पड़ेगा, मेरे पास वो चीज़ नहीं रहता।
हाँ, तो आपको खेडूत का परमिशन लेके आप आना चाहिए ना। आप जो सामान लेके यहाँ आए, मशीनरी लेके, तो खेडूत का परमिशन लिया है आपने?
किसी के पास खेडूत का परमिशन नहीं है आज।
बात किया खेडूत के, भाई हमें तुम्हारे खेत में ये चीज़ कर रहे हैं या नहीं कर रहे? ऐसा तो एविडेंस होना चाहिए ना हमारे पास भी और आपके पास में भी।
અમારી માંગ એક જ છે કે આજે સરકારી જમીનમાંથી લાઈન કાઢી લો, સરકારી જમીન છે એનો ઉપયોગ કરી લો.
અમને લાઈનનો કોઈ વિરોધ નથી.
આજે કરોડોની જમીન બહુમૂલ્ય ખેડૂતોની જમીનમાં ઊભા પાકને નુકસાન કરીને લાઈન નીકળે છે. માણસને કેન્સલ થાય એ રીતે ખેતરને પણ આજે કેન્સલ થઈ ગયું, પૂરું થઈ ગયું છે.
ખેડૂતની જમીન બચાવો.
બરાબર છે?
એક જમીનના બે ભાગ પડી ગયા છે.
હા સાહેબ, તમારું શું કહેવું છે? તમે જવાબ આપો ને. સક્ષમ અધિકારી કે તમે કે અમારા ઓફિસથી મોકલેલા છે તો જવાબ તો
હા, તમે જ્યારે
हम क्या आप लोग से
આપો.
आप लेके आए पुलिस प्रोटेक्शन,
ऑलरेडी मीटिंग 10-15 बार कर दिया था ना,
किसके साथ, किसके साथ किया,
मेरी बात सुनिए सर,
सबके विलेज में मीटिंग
किसके साथ किया?
किसके साथ में?
सिग्नेचर है हमारा,
जो भी आप,
हमारा सिग्नेचर दिखाइए ना, खेडूत वाला
सिग्नेचर है हमारा।
हाँ अपना
से
कोई मीटिंग में हम नहीं आए,
पीछे का पूरा पंचनामा है ना।
कहाँ दिखाए ना हमको,
कोई मीटिंग में हम नहीं आए, हमारा सिग्नेचर दिखाओ।
आप नहीं आए इसलिए तो इधर पुलिस प्रोटेक्शन लेना पड़ता है।
ये मीडिया के सामने आपको दिखाए ना।
6 लोग नहीं आए हैं।
आपने जो पंचनामा, मेरी बात सुनिए सर, आपने जो खेडूत का पंचनामा किया है वो हमको दिखाए, मीडिया को दिखाइए कि ये पंचनामा है।
आप 3-4 लोग नहीं आए आप, वो तो हम क्यों दिखाना, वो तो ऑलरेडी हमारे ऑफिस में है
किसका साइन किया है,
सुनावनी
ना।
किस खेडूत का?
अभी इधर नहीं रखा था ना,
कहाँ रखी थी?
तो पुलिस प्रोटेक्शन क्यों लेके आप आए?
इसका सुनावनी कहाँ रखा था? सुनावनी कहाँ रखी?
सुना मैंने भी ऑफिस में रखा था ना, सक्षम अधिकारी के ऑफिस में रखा था, कोयाली बरावड़ा में रखा था।
कहाँ ऑफिस पर रखा था? कहाँ पे? हाँ, तो खेडूत कहाँ पे?
उसका भी अटेंडेंस शीट है ना सब में।
सबका सिग्नेचर है तो आपका सबका सिग्नेचर वाला कॉपी हमको दो ना,
नहीं, जो जो
हाँ,
हम एक्सेप्ट करेंगे।
हियरिंग में जो जो आया सबका तो है।
हाँ, विरोध भी नहीं है, हम बोल रहे हैं काम करो, लेकिन यहाँ से निकाल लो गाड़ी।
हमको कोई लाइन से विरोध भी नहीं है, काम करो, रूल्स
नहीं नहीं, सरकारी जमीन में डालो।
खेडूत के खेतर निकाल लो।
में जो आता है उस रूल्स के हिसाब से आप काम कीजिए ना।
हम कहाँ मना कर रहे हैं आपको काम मत कीजिए, काम करने के लिए बोल रहे हैं, जो रूल्स में आता है वो रूल्स के हिसाब से कीजिए।
ये लाइन सरकारी जमीन में डालो।
वागरा तालुका की हजारों हेक्टेयर ज़मीन में से आपने लाइन निकाला तो वहाँ पे सुनावनी रखनी चाहिए कि यहाँ प्रॉपर वागरा तालुका सेंट्रल में रखनी चाहिए? यहाँ से खेडूत वहाँ आएगा व्हील चेयर पे बैठ के, कितने खेडूत तो ऐसे हैं कि वो अभी व्हील चेयर पे चलते हैं, तो वो वहाँ आएंगे।
वो कहाँ पे वेन्यू रखना है वो सब हमने डिसाइड करता है ना।
तो बोलिए ना, मीडिया के सामने बताइए ना।
हमारा सक्षम अधिकारी।
લાઈનનો એક વર્ષ સુધી કોઈ પણ સક્ષમ અધિકારી અમારી સામે આવ્યા નથી અને કોઈ પણ જાતનો જવાબ આપ્યો નથી, કોઈ ખેડૂતને મળ્યા પણ નથી અને લુખી દાદાગીરીથી પોલીસનો દબાવ લાવી અને આ લોકો દાદાગીરી કરીને ખેડૂતોને બીવડાવીને ગેરકાયદેસર ખેતરોમાં ઘૂસેલા છે અને કામગીરી ચાલુ કરેલી છે, જેનો મને સખત વિરોધ છે.
ખેડૂતની મુલાકાત કરી નથી. બોલા નહીં.
આ બાબતે વહીવટી તંત્ર શું કહે છે?
રાજુભાઈ કરીને મેન છે, બધે જ
વહીવટી તંત્ર અમે જે લેખિતમાં આપેલું છે, વહીવટી તંત્રએ તો એમની કામગીરી હમણાં તો સ્ટોપ કરાવેલી જ છે. હાલ પૂરતું તમે જોઈ શકો છો કામગીરી બંધ કરાવેલી, પણ આજે વહીવટી તંત્રને પ્રશાસનને કોઈ પણ જાતની ખબર ન હતી અને એ લોકોએ આજે કામ અહીંયા ચાલુ કરેલું છે.
જેટલા ખેડૂતોનું કામ આપણે ચાલો રાજુભાઈને મળીએ. એ બધા આટલા આટલા ખાડા પડી ગયેલા છે ખેતરમાં.
તમે લાઈન પર એક વર્ષથી ફરો છો,
બીજા બે માણસ આવીને બધાની
તમારે ગયા વર્ષથી ફરો છો, કઈ પોસ્ટ પર છો તમે? તલાટીની પોસ્ટમાં છો. તમારે કોઈ સક્ષમ અધિકારી અત્યાર સુધી અહીંયા કોઈ આવ્યા?
સક્ષમ અધિકારી સાહેબ સાથે વાતચીત થઈ ગઈ, મિટિંગ કરી હતી અહીંયા.
આવ્યા બસ ખાલી તો અહીંયા જોઈને કોની સાથે કરી? એની સિગ્નેચર કોપી?
ખેડૂતો સાથે મૌખિક વાત કરી.
હા, હું જાતે પોતે ખેડૂત છું, બરાબર છે. મને કોઈ મૂળ મળવા જ નથી આવેલું.
મને કોઈ મળવા નથી.
તો પછી તમે ખેડૂતો જોડે વાત કરી તો કયા ખેડૂત જોડે વાત કરી?
એ બધું જ છે, આપણી પાસે ફાઇલ જ છે.
ક્યાં છે પણ આપો ને, એક વર્ષથી માગું છું, એક વર્ષથી.
આપો ને, મીડિયામાં આપો, અમને બી મીડિયામાં બતલાવો કે અમારી પાસે આ વસ્તુ છે.
મામલતદાર શ્રી સક્ષમ અધિકારીએ પણ તમારી પાસે માગેલું છે, તમે હજુ જવાબ આપ્યો નથી એક પણ.
હા, કઈને કોપી અમે આપીશું તમને.
તમે મામલતદાર સાહેબને પણ આજ કીધેલું કે અમે કાલે આપીએ છીએ, હજુ નથી આવ્યું.
અમારી પાસે કોપી આપી, કોપી આપી.
તાલુકા કક્ષાના અધિકારીને આજે ખબર નથી કે અહીંયા કામ ચાલુ કર્યું અને તમે પોલીસ લઈને આવીને સીધા કામ ચાલુ કરી દો છો.
એવું નથી, તમારે કામ તો ચાલુ જ છે.
કાં છે કામ ચાલુ? અહીંયા જે બાકી છે તે જ તમે કામ ચાલુ કરવા આવ્યા છો.
જે ખેડૂતનો વિરોધ છે, કામ ચાલુ છે, વાત સાચી છે. જે ખેડૂતનો વિરોધ છે
તમે કામ ચાલુ કરેલું છે, એટલે આ સામાન જે તમારો છે મશીન એ બધું બહાર કાઢ લો.
એ તો છે, વાંધો કરાવી
બરાબર. બધું બહાર કાઢ લો, અમારે કશું કરવા નથી એવું.
પતી જ ગયું છે, થોડું બાકી છે.
ભાઈ પતી ગયેલું છે, મારા ખેતરથી
અમારી વર્ષથી એક જ માંગ છે કઈ તમને
જ્યાં લગીને અમારો પ્રોબ્લેમ સોલ્વ
ના
બધું તમારું જે આ હિટાચી છે, જે કઈ સામાન છે બધું બહાર કાઢ લો. અમારી
તમે સરકારી જમીનમાં કાઢ લો, અમારી બીજી
હા, એ તો અમારા સાહેબો જે છે શું કરવું
બધું કાઢ લો અહીંથી. બરાબર.
અમારી પ્રોબ્લેમ સોલ્વ થાય ત્યાર તમે કામ કરજો.
ના, એટલે આ લાઈન જ સરકારી
હા, પછી કરજો, વાંધો નહીં.
અમારો કોઈ વિરોધ નહીં.
ચાલો આ બધું પેલું.